Audio Jungle. Audio Jungle.
ડીસામાં ઉર્સ મુબારકની ધામધૂમથી ઉજવણી કરાઈ. ડીસામાં હઝરત સૈયા બાવાના સાઠમાં તથા હઝરત ભાઈજાન બાવાના ત્રેવીસમાં ઉર્સ મુબારકની કોમી એકતાના માહોલમાં ઉજવણી કરાઈ. આ પ્રસંગે હઝરત સૈયદ મોહમ્મદ અલી બાવા તથા હઝરત સૈયદ હસન અલી બાવાની નિગરાની હેઠળ સવારે હઝરત સૈયા બાવાની મજાર શરીફ પર તથા સાંજે હઝરત ભાઈજાન બાવાની દરગાહ શરીફ પર ચાદર શરીફ ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત સહિતના અકીદતમંદો હાજર રહ્યા હતા. જ્યારે રાત્રે દરગાહ કમ્પાઉન્ડના ભવ્ય તકરીરનો પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં હઝરત સૈયદ તનવીર અશરફ કર્ણાટક તથા હઝરત આલિમ કીર અશરફ નાગપુર તથા મુફ્તી સફીકુલ કાદરી મુંબઈ તથા સૈયદ સબરે ઉપસ્થિત લોકોને ભાઈજાન બાવાની જિંદગીને પળો દર્શાવી હંમેશા કોમી એકતામાં માહોલમાં જિંદગી જીવવા અપીલ કરી હતી. આ પ્રસંગે નાત ખા અબુ તરાબ બરકતી નાત શરીફ પડી સહીની ઊંઘ ઉડાડી દીધી હતી. જ્યારે સવારે સયા નવાની મજાર શરીફ પર કુરાન ખાવાની તથા નિયાત શરીફ વહેતી અને આ ઉર્સને સફળ બનાવવા બઝમી અસગરી તથા ઉર્સ કમિટીએ ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. જમીલ મેમણ.